અંકલેશ્વરમાં પાનોલી GIDCમાં ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી પ્રકરણમાં ફરાર આરોપીની ધરપકડ. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં મેઘમણી ચોકડી પાસેથી ગત તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એલસીબી પોલીસે બંધ બોડીને એક કન્ટેનરમાંથી ઇલેક્ટ્રોનિક સામાનની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો પંદર લાખ સત્યાવીસ હજાર ચારસો ને વીસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે તે સમયે પોલીસે કન્ટેનરમાંથી ટીવી, ફ્રીજ, કમ્પ્યુટર વગેરે સામાન ભરેલા હોય અને તેની આડમાં પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ ચાર હજાર છસો ને ઓગણત્રીસ, કિંમત રૂપિયા પંદર લાખ સત્યાવીસ હજાર ચારસો ને વીસ તથા મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર તથા કન્ટેનરની કિંમત વીસ લાખ તથા કન્ટેનરમાં ભરેલા ટીવી, એલસીડી, ફ્રીજ, કમ્પ્યુટર મળી કુલ નંગ સિત્યાસી, કિંમત રૂપિયા તેત્રીસ લાખ દસ હજાર ચોસઠ મળી કુલ કિંમત રૂપિયા અડસઠ લાખ સુડતાલીસ હજાર ચારસો ને ચોર્યાસીના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક સંતોષ સોહનલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી પાનોલી પોલીસ મથકે ખાતે ગુનો દર્જ કરાવ્યો હતો. દરમિયાન આ ગુનાની તપાસ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને સોંપતા પોલીસે દારૂનો જથ્થો મંગાવનાર પૃથ્વીરાજ હીરાલાલ કલાલની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.